મિત્રો, આજના વિડિયોમાં આપણે વાત કરીશું વડીલોને પગમાં થતી ક્રેમ્પ્સ, સૂજન કે અચાનક ખેંચાણ અટકાવવા માટેના ટોપ 3 ખાદ્ય પદાર્થો વિશે. જેમ જેમ ઉંમર વધે છે, આપણા શરીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટેશિયમની ઉણપ થવા લાગે છે. આ જ કારણથી પગમાં
વારંવાર ક્રેમ્પ્સ કે ખેંચાણ થવા લાગે છે. ચાલો હવે જાણીએ તે ત્રણ ખાસ ખાદ્ય પદાર્થો વિશે. 1. કેળું, બનાના. કેળામાં પોટેશિયમ ભરપૂર પ્રમાણમાં હોય છે, જે પેશીઓ મજબૂત રાખે છે અને પગના ક્રેમ્પ્સ અટકાવે છે. દરરોજ એક કેળું ખાવાથી ઘણો ફાયદો થાય છે.
2. દૂધ અને દહીં, મિલ્ક કર્ડ. દૂધ અને દહીંમાં કેલ્શિયમ તથા વિટામિન ડી હોય છે. આ હાડકાને મજબૂત બનાવે છે અને પગની પેશીઓમાં થતી ખેંચાણ અટકાવે છે. 3. સૂકા મેવા, ડ્રાય ફ્રૂટ્સ, નટ્સ. બદામ, અખરોટ, કાજુ અને ખાસ કરીને મગફળીમાં મેગ્નેશિયમ ભરપૂર પ્રમાણમાં હો.
મેગ્નેશિયમ શરીરની પેશીઓમાં રક્તપ્રવાહ યોગ્ય રાખે છે અને પગના દુખાવા તથા ક્રેમ્પ્સ ઘટાડે છે. ટિપ્સ: પાણી પૂરતું પીતા રહો. નિયમિત હળવી કસરત કરો અને આ ખાદ્ય પદાર્થો રોજિંદા આહારમાં ઉમેરો.